મેડમ, ગર્ભમાં રહેલું બાળક જ્યારે અવાજો સાંભળતું થાય છે ત્યારે એક માતાને નવાઈ તો હોય છે, પણ અત્યારે દિવાળી નજીક છે, દિવાળીમાં ફટાકડાનો અવાજ પણ બાળક સાંભળી શકતું હોય છે અને શું એની કોઈ અસર જોવા મળે છે બાળકમાં, ગર્ભમાં રહેલા બાળક પર?
એ બહુ સારો સવાલ છે. હમણાં ઘણી બધી પ્રેગ્નન્ટ વુમન મને આ ક્વેશ્ચન પૂછતી જ હોય છે દરરોજ. બાળક જ્યારે અંદર ડેવલપ થતું હોય ને, ત્યારે અઢારથી વીસમા અઠવાડિયે એને એનું કાનની એટલે શ્રવણ શક્તિ ડેવલપ થતી હોય છે અને લગભગ પચીસથી સત્યાવીસ અઠવાડિયા સુધીમાં એ બહારનો બધો જ અવાજ સાંભળી શકે છે. WHO જણાવ્યા મુજબ એટી ફાઇવ ડેસિબલનો અવાજથી વધારે અવાજ જો આપણે કન્ટિન્યુઅસ સાંભળીએ ને એડલ્ટ પણ, તો બી એની પણ શ્રવણ શક્તિ પર એટલે હિયરિંગ પર અસર થાય. અને ફટાકડાનો અવાજ એકસો વીસથી એકસો પચાસ ડેસિબલ સુધીનો હોય છે. એટલે જે નાના નાના ફટાકડા છે અથવા તો ઓકેઝનલી નાના લવિંગિયાની લૂમ કે એવું હોય છે, તો એ તમે સાંભળી શકે શકો જે પ્રેગ્નન્ટ વુમન છે એ. પરંતુ જ્યારે તમે થર્ડ ટ્રાઇમેસ્ટરમાં છો ત્યારે મોટા મોટા બોમ્બ અને મોટી મોટી લવિંગિયાની લૂમો જ્યારે ફૂટતી હોય ત્યારે એમણે દૂર જતા રહેવું જોઈએ અથવા તો રૂમમાંથી સાંભળવી જોઈએ, કારણ કે ઘણી વખત આ એકસો વીસ એકસો ત્રીસ ડેસિબલથી વધારે જ્યારે અવાજ આવતો હોય છે ત્યારે એમ્નિયોટિક ફ્લુઇડ એટલે બાળકની આજુબાજુનું પાણી લગભગ વીસ ત્રીસ ડેસિબલ તો એબ્સોર્બ કરી શકે, પણ તેમ છતાં અવાજ હંડ્રેડ ડેસિબલથી વધારે બાળક સુધી પહોંચતો હોય છે. અને મેં આગળ જણાવ્યું એ પ્રમાણે એટી ફાઇવ ડેસિબલથી વધારે જ્યારે અવાજ કન્ટિન્યુઅસ સાંભળ્યા કરીએ આપણે, ત્યારે આપણને હિયરિંગ લોસ થવાના અથવા તો આપણી શ્રવણ શક્તિ અને બાળકની શ્રવણ શક્તિ ડિસ્ટર્બ થવાના પ્રોબ્લેમ્સ થઈ શકે. એટલે બાળ જ્યારે પણ દિવાળીમાં તમે ફટાકડાની નજીક હો, ખાસ કરીને પ્રેગ્નન્ટ વુમન, ત્યારે એમણે થર્ડ ટ્રાઇમેસ્ટરમાં અવાજથી સંભાળવું જ પડશે.